ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
કપાસમાં જે ગુલાબી ઈયળ આવે છે એનો રામબાણ ઈલાજ લઈને અમે આવી ગયા છીએ. તો સોશિયલ મીડિયાના મારફતથી તમે ઘણા બધા વિડીયો જોયેલા છે કે ભાઈ ગુલાબી ઈયળ માટે એક ટ્યુબ આવેલી છે. આ ટ્યુબનું નામ છે cremit_pbw નામની ટ્યુબ. તો એ ટ્યુબ અત્યારે આપણે જે ખેડૂત લગાડવાના છે, જે પહેલો ડોઝ લગાડવાના છે, ત્યાં સ્થળ ઉપર આપણે આપણે આવીને પહોંચી ગયા છીએ. તો એ ખેડૂતનો પરિચય લઈશું, એનું કયું ગામ છે અને કેટલા દિવસનો કપાસ થયો છે અને કઈ રીતના ટ્યુબ લગાડવાની હોય છે એની પણ આપણે માહિતી મેળવીશું. તો હું તમારી સાથે સાગર રાસડિયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે મેળવતા રહીએ છીએ. તો એ જ હિસાબથી જે ગુલાબી ઈયળ માટે રામબાણ ઈલાજની જે ટ્યુબ છે એની આપણે વાતચીત કરીએ. તો આજે ખેડૂત અત્યારે ડોઝ લગાડવાના છે એની પાસેથી આપણે એની એનો પહેલાં પરિચય લઈએ અને પછી આપણે ડોઝની શરૂઆત કરીએ. તમારો પરિચય આપો.
મારું નામ વિજયભાઈ ચમનભાઈ માધાણી, ધુળસિયા, જામનગર જિલ્લો. ચાલ,
ઓકે, તો વિજયભાઈ, આ જે તમે કપાસ વાવેલો છે એ કપાસ કેટલા દિવસનો થયો છે?
આ કપાસ થયો છે પચાસ દિવસનો થયો છે.
ઓકે, હવે તો વિજયભાઈ આ ટ્યુબને ખોલો અને આપણે પહેલો ડોઝની શરૂઆત કરીએ. કેમ કે જનરલી ચાલીસ દિવસથી લઈને પચાસ પંચાવન દિવસ આજુબાજુ કપાસ થાય ત્યારે ખેડૂત મિત્રોને આ ટ્યુબનો પહેલો ડોઝ આપવાનો હોય છે, જેથી કરીને ફ્લાવરિંગ આવતું હોય એ સમય પણ ગણાઈ જાય અને જે નર ફૂદા હોય એ આકર્ષવાનું ચાલુ થઈ જાય. તો આપણે પહેલા ડોઝની શરૂઆત કરીએ. તો આ રીતની ખેડૂત મિત્રો ટ્યુબ આવે છે cremit_pbw નામની, તમે જોઈ શકો છો એકસો ને પચીસ ગ્રામની ટ્યુબ આવે છે અને એક એકરમાં આને વાપરવાની હોય છે. તો શરૂઆત કરો વિજયભાઈ. તો આ રીતના ખેડૂત મિત્રો ટ્યુબનું ટપકું મૂકવાનું હોય છે. પાછું દસથી પંદર છોડવા મૂકીને એટલે કે પંદર ફૂટ હાલીને પાછું ટપકું મૂકવાનું હોય છે. હા, તો અહીંયા મૂકી દો વિજયભાઈ. હવે તો આ રીતના ખેડૂત મિત્રો ઉપરનો જે ટોચનો ભાગ હોય મેન ત્યાં મગના દાણા જેટલું ટપકું આખું મૂકવાનું હોય છે. અને આ ટપકા મૂક્યા પછી ખાલી બે કલાક સુધી વરસાદ ના હોવો જોઈએ. પછી કદાચ ગમે એટલો વરસાદ આવે તોય આ ટ્યુબ ધોવાતી નથી. ગુલાબી ઈયળ સિવાયની કોઈ પણ દવા તમે છાંટી શકો છો. લગાડો વિજયભાઈ અહીંયા ગમે ત્યાં. તો આમ જે લંબાઈ હોય આપણે ટપકા મૂકવાની, બે જે ટપકા હોય એની વચ્ચેનું અંતર આપણે ગણીએ તો પંદર ફૂટનું અંતર હોય છે. હવે બાજુની જે લાઈન હોય એમાં કઈ રીતનું અંતર હોય તો એમાં ચારથી છ ફૂટ સુધીનું અંતર હોય છે. તો બાજુની જે લાઈન છે એમાં વિજયભાઈ આપણે ટપકું મૂકવાની શરૂઆત કરો. પહેલાં તમે મને એ જણાવો કે તમારે કેટલા લાઈનની જાળીનું વાવેતર છે?
છપ્પનની જાળીનું વાવેતર છે આપણે.
હા હા,
હવે બીજી આયરમાં આપણે ચાલુ કરી છે મૂકવાનું.
ઓકે.
હાલો,
અને ખેડૂત મિત્રો જો બહુ ટૂંકા ગાળે વાવેતર હોય એટલે કે ત્રણથી ચાર ફૂટનું વાવેતર હોય તો એક સા મૂકવાનું હોય.
અહીંથી તો
હવે અહીંયા જે આપણે ટપકું લગાડેલું હતું હવે એનાથી થોડુંક આઘું એટલે કે બે અંતર વચ્ચે આવે આ બસ ત્યાં લગાડી દો વિજયભાઈ.
આટલે આવે.
હવે પાછું આપણે અહીંથી આગળ ચાલીએ પાછું પંદર ફૂટ જ આપણે આગળ ચાલવાનું હોય છે. તો ખેડૂત મિત્રો, આ રીતના ઝીકઝેક આપણે તમે જોયું, સામે આપણે પેલી લાઇનમાં જે ટપકું મૂકેલું હતું ત્યાંથી પછી વચ્ચે અહીંયા જે અંતર હતું એની વચ્ચે આપણે ટપકું મૂકેલું હતું અને બીજું ટપકું પાછું પંદર ફૂટે આપણે મૂકેલું હતું. તો આ રીતના ઝીકઝેક સિસ્ટમમાં તમે ટપકા પણ મૂકી શકો છો. વિજયભાઈ, હવે આ મારે તમને એ પૂછવું છે, તમે જ્યારે આ ટ્યુબ મંગાવી તો મેઇન તમે શા માટે મંગાવી એમ?
હમ આ મેં એટેક ફૂલ આવે છે અને મને બહુ આ વિડીયો જોઈએ ને મને સારું લાગ્યું છે આમાં.
ગુલાબી ઈયળનો કેવો એટેક આવે છે? હા હા, ઓકે.
હવે બીજા નાખે તો ભલે, આપણે ફાયદો છે.
એટલે હવે તમે ખેડૂત મિત્રોને એ પણ જણાવો કે ભાઈ આ કપાસમાં જે બીજી આપણે ગુલાબી ઈયળની પણ દવા છાંટીએ છીએ અને ટ્યુબ પણ મૂકીએ છીએ, તો દવા છાંટવાનું ઇઝી રહે છે કે ટ્યુબ મૂકવાનું ઇઝી રહે?
હમ હા, આપણે જો આ ટ્યુબ ખંભા ન તોડવા, બહુ ઓછા તોડવા.
હા હા
બીજી સાદી દવા તમે મારી શકો, પણ આ ઈરુની છે ને તમે ખંભા માટે આપણે એકાત્ર બે પંદર દિવસ પંદર દિવસ તમે મારી શકો, મારો હો, એના કરતાં ટ્યુબ મારવી સારી છે.
હા હા, ઓકે. તો વિજયભાઈ, અત્યારે આજે આપણે ડોઝ આપી રહ્યા છીએ, અત્યારે પહેલો ડોઝ આપી રહ્યા છીએ.
પહેલો ડોઝ આપ્યો છે આપણે.
આની પછી તમને વિડીયામાં કેવી માહિતી મળી કે કેટલા દિવસ પછી બીજો ડોઝ આપવાનો હોય?
આની જે આપણે તે પછી કંઈક મહિને દી હશે લગભગ.
ખેડૂત મિત્રોને એ જ જણાવવાનું કે પાંત્રીસ ચાલીસ દિવસનો ગાળો રાખીને બીજો ડોઝ આપવાનો હોય છે અને ત્રીજો ડોઝ આપવાનો હોય છે આપણે સો થી એકસો દસ દિવસે ત્રીજો ડોઝ આપણે આપવાનો હોય છે.
હા હા.
તો ખેડૂત મિત્રો, આ ધુળસિયા ગામના જે વિજયભાઈ જે ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત છે, એટલા માટે એણે આ cremit_pbw નામની જે કપાસમાં આવતી ગુલાબી ઈયળની ટ્યુબ વાપરવાની શરૂઆત કરેલી છે. તો તમે પણ આવી નવી ટેકનોલોજીને અપનાવો અને જે કપાસમાં ગુલાબી ઈયળના કારણે જે નુકસાન થાય છે, જે એક વીઘા દીઠ વૈજ્ઞાનિકોનું એવું કહેવું છે કે ભાઈ સાતથી આઠ મણનું નુકસાન થાય છે, તો એને આપણે આ સરસ મજાની ટેકનોલોજી દ્વારા બચાવી શકીએ. આનો ભાવતાલ જાણવા માટે ક્યાંથી મળશે, કઈ રીતના આનો ઓર્ડર કરવાનો રહેશે, એ માટે નીચેના જે કોન્ટેક્ટ નંબર છે કંપનીના, એમાં તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો. અને બીજી વાત એ કે તમારે વધારે માહિતી જોતી છે, આ ખેડૂતે એટલે કે વિજયભાઈએ કઈ રીતના વાપરેલું છે એની માહિતી મેળવવા માટે વિજયભાઈનો પણ નંબર તમને નીચે આપવામાં આવેલો છે, તો એની સાથે પણ તમે વાર્તાલાપ કરી શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે ખેતીવાડીની અવનવી ટેકનોલોજી, અવનવા પાકની માહિતી, અવનવા રોગોની માહિતી અમે હર હંમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મ ઉપર લાવતા રહીશું. જોતા રહો હર હંમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી, હંમેશા ખેડૂત મિત્રોની સાથે.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे YouTube channel को सब्सक्राइब करें।